મિત્રો, અમદાવાદની અંદર જે પ્લેન ક્રેશ થયું એને લઈને અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શું મિત્રો, તમને ખબર છે કે કોના લીધે પ્લેન ક્રેશ થયું હતું અને શું હતી હકીકત ઘટના? તો મિત્રો, અત્યારે હાલ સમાચારમાં એક હકીકત ઘટના સામે આવી છે. અત્યારે હાલ સોશિયલ મીડિયાની પબ્લિક એવું કહી રહી છે કે બે પાયલોટના કારણે આ પ્લેન ક્રેશ થયું હતું, નહીં તો આવી ઘટના ના બનોત, આટલા બધા લોકો જીવ ન ગુમાવત. તમને ખબર હશે કે પ્લેન ક્રેશની અંદર આપણા વિજયભાઈ રૂપાણી સહિત બસો થી ત્રણસો લોકો દેવલોક પામ્યા હતા અને અત્યારે હાલ આજે વિજયભાઈ રૂપાણીનું અંતિમ યાત્રા પણ રાખેલી છે રાજકોટની અંદર. મિત્રો, આજે તેમની અંતિમ યાત્રા છે અને આજે તેમના અગ્નિ સંસ્કાર પણ કરવામાં આવશે. જો તમે વિડીયો ના જોયો હોય તો આપણી ચેનલ ઉપર આવેલો છે, તો ચેનલમાં જઈને જોઈ શકો છો. અને મિત્રો, સોશિયલ મીડિયાની પબ્લિક એવું પણ કહી રહી છે કે આ પ્લેન બિલકુલ ભંગારના ભાવનું હતું, કારણ કે પ્લેન મિત્રો અગિયાર વર્ષ જૂનું હતું. આમ મિત્રો, પ્લેનને ઉડવા માટે દસ વર્ષ સુધીની કેપેસિટી આવે છે, તો પણ આ આ લોકોએ અગિયાર વર્ષ સુધી આ પ્લેનને ચલાવ્યું. એટલે મિત્રો, આવી ઘટના બની શકે છે, કારણ કે મિત્રો, આ પ્લેન ક્યારનું ખરાબ હતું અને આ પ્લેનની અંદર કોઈ સ્વિચો કામ ના કરતી, એસી કામ ના કરતી, ઇલેક્ટ્રિક લાઇટો ના કામ કરતી, આવી નાની મોટી ખરાબીઓ આવતી હતી. આ લોકોને ખબર હતી તો પણ આ લોકોએ પ્લેનને ચાલુ જ રાખ્યું અને મુસાફરો ચાલુ જ રાખ્યા. એટલે મિત્રો, અચાનક એવી મોટી ખામી આવી ગઈ અને પ્લેનના બંને એન્જિન ફેલ થઈ ગયા અને આ દુર્ઘટના બની ગઈ. એટલે મિત્રો, આપણે અમુક લોકો એવું કહી રહ્યા છે કે પાયલોટની ગલતી છે, પણ મિત્રો, આમાં પાયલોટની કોઈ ગલતી નથી. જે થવાનું હતું એ તો થઈ ગયું. આ પ્લેનની અંદર જે પણ લોકો મૃત્યુ પામ્યા એમની આત્માને શાંતિ મળે એ માટે કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો. અને આજે આપણા વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા છે, તો એમની માટે પણ કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો. તો આપણી ચેનલમાં આવા વિડીયો આવતા રહેશે. તો ચલો મળીએ એક નવા વિડીયો સાથે. એની પહેલા તમે આ જે પ્લેન ક્રેશ થયું એનો વિડીયો જુઓ અને પછી કમેન્ટ કરજો. તો જુઓ આ વિડીયો.